બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા. આજે 73મો કડવો સાંભળશો. 72માં કડવામાં સાંભળ્યું કે કર્ણનો પુત્ર વર્ષકેતુએ વધાઈ આપી, અશ્વ લઈને બધા પાછા આવ્યા છે. સર્વ કાર્ય કરીને ધર્મરાજાને સમાચાર કર્યા, સૌ સામા ગયા છે, વધાવીને બધાને લીધા છે. યજ્ઞના મંડપની બહુ શોભા છે, અબિલ ગુલાલ પુષ્પો ભજનની ધૂન થાય છે. 88,000 ઋષિઓ તેડ્યા છે, નગર પાવન થયું છે. 56 કરોડ યાદવ યજ્ઞમાં કારભારો ભગવાન કરે છે. પર્વતનું ધન બધું લાયો છે મેઘવર્ણે, સોનાના ઓરડા ભર્યા અને ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે પૂર્ણાહુતિનો વિચાર છે અને ચૈત્ર સુદ પૂર્ણિમા આવી છે. ત્યાં સુધી સાંભળ્યું. આગળ 73મો કડવો સાંભળો. બોલ્યા જય મુનિ મુખ વચન રે, સાંભળ સાંભળ પરીક્ષિત કે રાતન રે. યજ્ઞ કરવા બેઠા ધર્મને દ્રૌપદી રે, યજ્ઞનો યશ લે છે કુંતા સતી રે. જગતનો યશ લે છે કુંતા સતી રે. વેદોક્ત મંત્ર બ્રાહ્મણો કરાવે રે, જવતલ ઘીને શ્રીફળ હોમાવે રે. તે યજ્ઞનો ધૂમ્ર આકાશમાં જાય રે, તેથી 33 કરોડ દેવી દેવતા ખુશ થાય રે. વાગે છે ત્યાં ભેર ભૂંગળ ને ઢોલ રે, જય જય શબ્દ થયા ને ઉપજે કલોલ રે.
ભક્તજનો જુએ રૂડી ચર્ચા રે, સૌને કીધી કપાળે કુમકુમ અર્ચા રે. અશ્વ પૂજન કરી અવયવ ભાગ લીધો રે, પુરાણ પ્રેમે હતો તેવો અશ્વી હોમ કીધો રે. અશ્વને તો સજીવન કરી કીધો વિદાય રે, પરિપૂર્ણ યજ્ઞ થયો છે ત્યાય રે. પછી ધર્મે આજ્ઞા કરી તેણી વાર રે, સૌને ભોજન એ કરાવો જુગદા ધાર રે. ઋષિ જયમુનિ કહે છે કે પરીક્ષિતના દીકરા સાંભળ, ધર્મરાજ અને દ્રૌપદી યજ્ઞ કરવા બેઠા છે અને આખા જગતનો યશ કુંતા સતી લે છે. વેદોના મંત્ર બ્રાહ્મણો બોલે છે, જવ, તલ, ઘી, શ્રીફળ બધું હોમાવે છે. એ યજ્ઞનો ધુવાડો આકાશમાં જાય છે એટલે 33 કરોડ દેવી દેવતા તૃપ્ત થાય છે. ભેર ભૂંગળને ઢોલ વાગે છે, જય જય શબ્દ થાય છે. ભક્તજનો ચર્ચા જુએ છે બધા, અને બધાને કપાળે કુમકુમના તિલકો કર્યા છે. ઘોડાનું પૂજન કરી અને એનો ભાગ અશ્વને હોમ્યો છે. અશ્વને હોમ્યા પછી યજ્ઞ પૂર્ણ કરીને અશ્વને પાછો સજીવન કરીને વિદાય કર્યો. પરિપૂર્ણ યજ્ઞ થઈ ગયો છે. પછી ધર્મરાજાએ આજ્ઞા કરી છે ભગવાનને કે હે પ્રભુ, હવે બધાને ભોજન કરાવો. તવ પ્રભુએ સર્વેને આજ્ઞા દીધી રે, જમવા માટે વિવેકની પંગત કીધી રે.
પીરસવાને યાદવ 56 કરોડ રે, દેખરેખ રાખે છે બધે શ્રી રણછોડ રે. કરાવી છે જમવા સામગ્રી અપાર રે, વર્ણન કરતા ઘણીક લાગે વાર રે. પછી સર્વે ભાવ તારે ભોજન કીધા રે, સૌ પ્રાણીઓને એ સોપારી મુખવાસ દીધા રે. પછી પંગત ઉઠીને ઉલટ વ્યાપે રે, ધર્મ રાજા સોનાનું દાન આપે રે. ભગવાને બધાને આજ્ઞા આપી છે જમવા માટે. વિવેકથી પંગત કરી 56 કરોડ યાદવો પીરસે છે. ભગવાન બધી દેખરેખ રાખે છે. જમવાની બહુ સામગ્રી બનાવી છે. જો અત્યારે અહીંયા વર્ણન કરવા બેસીએ તો બહુ દિવસો લાગી જાય. પછી બધાએ ભાવતા ભોજન કર્યા છે, બધાને સોપારી મુખવાસ આપ્યા છે. પંગત જમી રહે છે ત્યારે ધર્મરાજા સોનાનું દાન આપે છે. દ્રૌપદી તો કરે મોતીનું દાન રે, પાસે રહીને અપાવે શ્રી ભગવાન રે. બ્રાહ્મણોને ભરેલી બ્રહ્મપુરી આપે રે, અવર જાતિ યાચકના કષ્ટ કાપે રે.
આપ્યા પોતે ગૌદાન ને વસ્ત્રદાન રે, આપ્યા પાત્રો કુંતા સતીના સંતાન રે. પછી કીધી પૂરણ પ્રેમ એ સભાય રે, તેમાં બેઠા ક્ષત્રિયના નંદન સૌરાય રે. યુધિષ્ઠિરને આવા વરવાને ભાવ રે, જેવો રાજા તેવો દીધો છે સરપાવ રે. ધર્મરાજ સોનાનું દાન આપે છે, દ્રૌપદી થાળ ભરી ભરીને મોતીઓના દાન આપે છે, ભગવાન જોડે રહીને અપાવે છે. બ્રાહ્મણોને બ્રહ્મપુરીઓ આપી છે. અવર જાતિ બીજી જાતિના યાચકોના દરેક પ્રકારના કષ્ટ કાપે છે, ગૌદાન આપે છે, વસ્ત્રદાન આપે છે, ભૂમિદાન આપે છે, વાસણોના દાન આપે છે. પછી ભગવાને પૂર્ણ પ્રેમે સભા ભરાઈ છે અને એમાં બધા ક્ષત્રિય નંદનો બેઠા છે, બધા રાજાઓ બેઠા છે. યુધિષ્ઠિર પણ ત્યાં બેઠા છે. જેવો રાજા એવો બધાને શિરપાવ આપ્યો છે યુધિષ્ઠિરે. ધનમાલય આપી બધાને કીધી વિદાય રે, પછી સૌજન પોતપોતાના સ્થાને જાય રે. તે પછી સૌ યજ્ઞ સ્થળે ભેગા થાય રે. પાંચ પાંડવને છઠ્ઠા છે યાદવરાય રે. ધનમાલ આપી બધાને વિદાય કરી, બધા પોતપોતાના સ્થાને ગયા છે. પછી યજ્ઞના સ્થળે પાંચ પાંડવો અને છઠ્ઠા ભગવાન ભેગા થયા. યજ્ઞ કેરો કચરો નાખ્યો છે જાય રે, ત્યાં સ્વર્ગ વિશેથી નોળિયો આવ્યો છે ત્યાં રે. તે કચરામાં આળોટે ધરીને ઉમંગ રે, પણ ન થયું હોના રૂપાનું અંગ રે. ત્યારે ધર્મે પ્રભુને કર્યો છે પ્રશ્ન રે, કાયા એની કેમ બદલાઈ નહીં શ્રી કૃષ્ણ રે. યજ્ઞનો જ્યાં કચરો નાખ્યો છે તે સ્વર્ગમાંથી નોળિયો આવ્યો છે. એ કચરામાં ઉમંગ ધરીને આળોટ્યો છે, પણ એનું સોનાનું કે રૂપાનું અંગ થયું નહીં. ત્યારે યુધિષ્ઠિર ધર્મરાજાએ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, આની કાયા બદલાઈ કેમ નહીં? એટલે બોલ્યા અંતર્યામી મરે, દ્વાપર ઉતર્યો એટલે કાયાને બદલે કેમ રે? એટલે ટળ્યો ધર્મનો સંદેહ રે, નદી સ્નાન કરી સ્થળે બદલે કેમ રે? નગરમાંથી રાજા ઋષિ સૌ જાય રે, બીજી ત્રીજી રૈયત થઈ વિદાય રે. બળદેવ ગયા લઈને 56 કરોડ રે, હસ્તિનાપુરમાં એ રહ્યા છે શ્રી રણછોડ રે. કાયા બદલાય કેમ નહીં? એટલે ભગવાન કે છે, અંતર્યામી કે છે, શ્રી કૃષ્ણ કે છે કે દ્વાપર યુગ ઉતરી ગયો અને કલિયુગ બેસી ગયો છે, એટલે હવે એ કાયા કેવી રીતે બદલે? ધર્મરાજાનો સંદેહ ટળ્યો છે કે નદી પોતે સ્થાન કરીને એની જગ્યા બદલી શકે નહીં. નગરમાંથી રાજા ઋષિ બધા વિદાય થયા છે, બધી રૈયત પણ વિદાય થઈ છે અને બળદેવજી 56 કરોડ યાદવો લઈને દ્વારિકા ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણ રણછોડરાય હસ્તિનાપુરમાં રહ્યા છે.
યજ્ઞ કથા સુણીને દાન અપાય રે, તે પ્રાણીને યજ્ઞ તણું ફળ થાય રે. શ્રદ્ધા રાખી શ્રવણ કરે છે જન જે હરે, તેને પ્રભુ આપે અન્ન ધન ને તન રે. શ્રોતા વક્તા સૌ બેસજો કર જોડ રે, સાથે બોલો સૌ જય જય શ્રી રણછોડ રે. યજ્ઞની કથા સાંભળી અને જે દાન આપે છે એ પ્રાણીને યજ્ઞનું ફળ મળે છે. અશ્વમેધ યજ્ઞની કથા જે અત્યારે કેવી રીતે યજ્ઞ થાય છે, ભગવાન શું કરે છે, આ બધું અત્યારનું પર્વ કડવું સાંભળ્યું અને આ સાંભળીને જે દાન આપે છે એ પ્રાણીને યજ્ઞનું ફળ મળે છે. શ્રદ્ધા રાખીને જે સાંભળે છે એને પ્રભુ અન્ન ધન અને પુત્ર પરિવાર આપે છે. માટે શ્રોતાજનો, આપને પણ યથાશક્તિ જે પણ ઈચ્છા હોય એ દાન જરૂરથી કરશો. આપને આગળ પણ જણાવી ચૂક્યો છું અને આજે પણ જણાવું છું કે મહાકાળી માતાના મંદિરના નિર્માણ માટે આપ જે પણ કંઈ યથા યોગ્ય દાન આપવા માંગતા હોય યથાશક્તિ, એ મારા એકાઉન્ટ નંબર અને ફોન પે નંબર આપેલો જ છે ડિસ્ક્રિપ્શનમાં, તો આપ જરૂરથી એમાં આપજો. માં ભગવતી આપના અને ભગવાન શ્રી કૃષ્ણ સર્વે મનોકામના પૂરી કરશે. જય બોલો રણ છોડની તો રણ છોડે રણનાથ, વલ્લભવાણી એમ ઉચરે કે નિર્મળ રહો મન સાથ. આગળની કથા 74માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.